નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિઘ્નહર્તા દાતા ગજાનન ગણપતિ મહારાજની સ્થાપનાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. અલગ અલગ જગ્યા પર તડામાર જોરશોરથી આગમન યાત્રાઓ નીકળી રહી છે. Vadodara શહેરના ફતેગંજ વિસ્તાર અને આ ફતેગંજ વિસ્તારમાં ફતેગંજ મેઇન રોડ યુવક મંડળ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી બાપાની સ્થાપના કરવામાં આવે છે. આ યુવક મંડળના પ્રમુખશ્રીની સાથે સાથે ત્યાંના સભ્યો પણ અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર ઉપસ્થિત થયા છે. તેઓની સાથે તેઓના શ્રીજી અંતર્ગત વાતચીત કરવી છે. આગમન યાત્રા આવતીકાલે જ્યારે ભવ્યાતિ ભવ્ય આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. નિલેશભાઈ જેઓ પ્રમુખશ્રી છે, રાજુભાઈ, કૌશલભાઈ, મનહરભાઈ, આ તમામ ત્યાંના સભ્યો પણ અમારી સાથે જોડાયા છે. તેઓની સાથે વાતચીત કરવી છે. ફતેગંજ રોડ મેઇન રોડ યુવક મંડળ, પહેલાં તો આપની પાસેથી નિલેશભાઈ એ જાણવા ઈચ્છીશ કે કેટલા વર્ષોથી ગણેશજીની સ્થાપના કરો છો?
1965થી અમે ગણેશજીની સ્થાપના કરીએ છીએ. આ અમારું 61મું વર્ષ છે.
61મું વર્ષ છે. 61 વર્ષ સુધી કેવા યુવકોનું સંગઠન તમે જાળવી રાખ્યું? એક 61 વર્ષ, એક અડધી સદી કહેવાય, ઓકે, એનાથી ઉપર ગયા. કેટલા યુવકોનું સંગઠન છે તમારા મંડળમાં?
100થી 150 છોકરાઓ છે. એમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ફતેગંજના તમામ ધર્મના લોકો આપણા ત્યાં આવે છે.
આવતીકાલે આગમન યાત્રાનું આયોજન છે. વિસ્તાર રૂટ શું રહેશે, ક્યાંથી શરૂ થઈને ક્યાં સુધી પતશે?
ફતેગંજ સેફ્રોન ટાવરથી આપણી ગણપતિ દાદાની આગમન યાત્રા શરૂ થશે ને મેઇન રોડ પરથી જ આપણે ફતેગંજ મેઇન રોડ યુવક મંડળ ખાતે સમાપ્ત થશે.
કૌશલભાઈ, આપની સાથે વાતચીત કરવા ઈચ્છીશ કે આ વખત ફતેગંજ મેઇન રોડ યુવક મંડળ શ્રીજીની શું વિશેષતા છે? શ્રીજી કેવા સ્વરૂપમાં બિરાજમાન છે?
ભગવાનના જે સ્વરૂપ હોય છે બિરેન, અલગ અલગ હોય છે અને આ વખતે પણ અમે એક અલગ, અત્યારે કહેવું નહીં મારે, પણ એ તમે કાલે આગમનમાં જોશો.
એ સરપ્રાઈઝ રાખ્યો છે.
અને મારા પહેલાં તો મારા સિનિયર રાજુભાઈ છે, એ બે શબ્દ કહેશે, કેમ કે એ અમારા સાથે વર્ષોથી જોડાયેલા છે. એ એમના મોઢેથી સાંભળીશું, કેમ કે અમે તો નવા છે અત્યારે. રાજુભાઈ.
રાજુભાઈ, શું કહેવા માંગો છો? આપના મંડળ દ્વારા અનેક મહાનુભાવો દર વર્ષે આવતા હોય છે.
જય ગણેશ. જે અમે આ મંડળમાં વર્ષોથી અમે જોતા આવ્યા છે. અમે મંડળ એટલા ચાલુ કરેલું છે અમે કે નાની ચીકણી માટી, ગણપતિની માટી લઈને ગણપતિ ઘડીને આ મંડળ અમે ઊભું કરેલું છે. જે તમે મંડપ બોલો કે જે કંઈ બી બોલો, અમારા મંડળના સભ્યો દિવસ રાત મહેનત કરીને આ મંડળ જાત મહેનતે ઊભું કરેલું છે. આમાં ઘણા મંડળના અમારા બધા સભ્યો અમારા આમ તેમ રહેવા ગયા છે, પણ બધું છોડીને એકવાર તહેવાર આવે એટલે અમારા ત્યાં મંડપમાં એને જોડાઈને બધી રીતના એકદમ સારી રીતના પ્રોગ્રામ પાર કાઢે છે. અને અમારે બહુ સારામાં સારું, બીજું કે અમારે પાછળ માતાજીનું મંદિર છે, ભોલે બાબા છે, હનુમાન દાદા છે, એમને અમે સૌથી પહેલાં એમને માન આપીને પછી અમે કોઈ બી કામની શરૂઆત કરીએ છીએ અમે.
આવતીકાલે આગમન યાત્રામાં વિશેષ શું છે?
વિશેષમાં તો એ સરપ્રાઈઝ જ કૌશલભાઈએ કીધું કે સરપ્રાઈઝ છે અમારું, અને બધાને વિનંતી કે જોડાવે દાદાના આગમનમાં. બાકી એકદમ સરપ્રાઈઝ છે અમારી આગમન, અને બહુ શાંતિ રૂપે બધા મળીને શાંતિથી આપણે કરવાની છે આગમન યાત્રા.
છેલ્લા 65 વર્ષથી, 60થી 65 વર્ષથી તમે આગમન યાત્રા કરો છો, શ્રીજીની સ્થાપના કરો છો, કેવા અનુભવો અત્યાર સુધી આપ આ મંડળમાં જોયા?
અનુભવમાં અમને હજુ સુધી કોઈ આમ અડચણ નથી આવી, કંઈ નહીં આવી. બધી રીતના બધાનો ફતેગંજમાં બધી રીતના બહારથી બી લોકો આવે છે, સિટીમાંથી બધેથી આગમનમાં આવે છે. કોઈ જાતની કોઈ મગજમારીની, બહુ શાંતપૂર્વક બધું પતી જાય છે. બીજું કે અમે આઠમા દિવસે ભંડારાની વ્યવસ્થા બહુ સારી કરીએ છીએ અમે. એમાં ઘણા લોકો વાડીમાંથી, પાણીગેટથી, ક્યાં ક્યાંથી અમારે ત્યાં પ્રસાદી લેવા આવે છે. એ લોકો ગણપતિ બાપા આવે એટલે અમને પૂછે કે તમારી મહાપ્રસાદી કારે છે. હું માંજલપુરમાં નોકરી કરું છું, ત્યાં લોકો મને ત્યાંના લોકો પૂછે કે તમારો ભંડારો કારે છે. એ રીતના પ્રસાદી માટે બી અમારે ત્યાં લોકો આવવા માટે તડપે છે કે આઠમો દિવસ કારે આવે ને અમે ત્યાં પ્રસાદ લેવા આવીએ. એટલું અમારી સારી વ્યવસ્થા બી હોય છે. અમારી ગણપતિ દાદા અમને બહુ તાકાત આપે છે અને બધું અમે કરીએ છીએ પ્રોગ્રામ બધો એ રીતના.
વિસ્તારના રાજકીય આગેવાનોની સાથે સાથે પોલીસ પ્રશાસનનો આપને અત્યાર સુધીનો સપોર્ટ
ઘણો સારો છે, ઘણો સારો છે. બધા તહેવારમાં અમને કોઈ તકલીફ નહીં આવતી, કશું નહીં, બધી રીતના સારું છે અમને.
સાથે વિસ્તારના ત્યાંના જ આ મંડળના સભ્ય કૌશલભાઈ જોડાયા છે. શું કહેવા માંગો છો, મંડળમાં શ્રીજીની સ્થાપના, આવતીકાલે આગમન યાત્રા?
બિરેન, સૌથી પહેલાં તો સ્પાર્ક ટુડે ન્યૂઝના દર્શકોને હું આભાર માનીશ કે તમે અમે મંડળના લોકોને એક તક આપી. અને ખરેખર ફતેગંજની વાત કરું તો ફતેગંજ મેઇન રોડ યુવક મંડળ સાથે હું જોડાયેલો છું, ખાસા ટાઈમથી જોડાયેલો છું. પણ બિરેન, મેં ત્યાં એક વસ્તુ માર્ક કરી કે જે રીતે નિલેશભાઈ કીધું કે અમારા મંડળમાં બધા જ ધર્મના લોકો જોડાયેલા છે. હા, આ સૌથી મોટી તાકાત જો ફતેગંજ મેઇન રોડ યુવક મંડળની હોય ને તો આ એક તાકાત છે કે અમારા મંડળની અંદર તમામ ધર્મના લોકો જોડાયેલા છે અને બધા ફેસ્ટિવલ અમે સારી રીતે મનાવીએ છીએ. એ પછી દિવાળી હોય, ઈદ હોય કે નવરાત્રિ હોય કે ગણેશજીનું આગમન યાત્રા હોય, તમામ લોકો ભેગા મળીને આ ફેસ્ટિવલને ઉજવીએ છીએ. અને આ વખતે જે રીતે ગણેશજીની વાત થઈ રહી છે તો ગણપતિમાં પણ તમને દરેક રૂપ જોવા મળે છે. અને અમારા આગમનની એટલે અમે અત્યારે વાત નથી કરી રહ્યા કે આમાં ખાસ છે, તમારે ત્યાં આવવું પડશે અને આ યાત્રામાં જોડાવવું પડશે, કંઈક નવું જોવા મળશે આપણને દર્શક મિત્રો, કેમ કે બધા જ તો આગમન કાઢે જ છે, આપણે ઘણા બધા આગમન જોઈએ છે, તો અમારે પણ આગમનની એક ખાસિયત છે. તો કાલે એટલે 22 તારીખે આપના બધાના હું રિક્વેસ્ટ કરું છું, તમામ સંસ્કારી નગરીના જે લોકો છે, ફતેગંજના વિસ્તારના જે લોકો છે, તમામને હું અપીલ કરીશ કે એકવાર સેફ્રોન કોમ્પ્લેક્સથી અમારી યાત્રાની શરૂઆત થવાની છે. આરતી પહેલાં થશે, આરતીની અંદર મહાનુભાવ પણ આવી રહ્યા છે. એ પછી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ છે અમારા ડૉક્ટર જયપ્રકાશ સોનીજી છે, વિસ્તારના પીઆઈ છે, એસીપી છે, તમામ જે આનું મહાનુભાવ છે એ પધારવાના છે. પણ જે રીતે મેં પહેલાં કીધું કે આ અમારા મંડળની એક ખાસિયત છે કે તમામ ધર્મના લોકો આ મંડળમાં જોડાયા છે. અને આ બીજી વાત રાજુ કાકાએ કીધી કે વિસ્તાર છોડીને કોઈ જતું બી રહ્યું હોય ને બીરેન, તો પણ આ 10 દિવસ તો એ બધું કામ છોડીને એ આવે છે અને બાપાની સેવામાં લાગી જાય છે.
તો પણ આવે છે.
આજ ફતેગંજ મેઇન રોડ યુવક મંડળની ખાસિયત છે. અમારા વધારે વાત કરવા માટે અમારા મનહરભાઈ રાજપૂત છે, એ વધારે કહેશે, અમારા સિનિયર સભ્ય છે, એ બે શબ્દ એ પણ કહેશે.
ઘણા સમયથી તમે આગમન યાત્રા જોતા આવ્યા છો, શ્રીજીની સ્થાપના જોતા આવ્યા છો મંડળની, શું કહેવા માંગો છો એ વિશે?
અમારી આગમન યાત્રા માટે અમારે કશું કહેવા જેવું જ નથી હોતું.
લોકો જોડે
લોકો જ અમારી આગમન યાત્રાને સામેથી
સ્વાગત કરે છે,
સ્વાગત કરે છે અને બધું કરે છે. અને અમારે ત્યાં મહત્ત્વની વાત તમને એક કહું કે નરેન્દ્ર મોદી બી અમારા ગણપતિમાં આરતી કરીને ગયા છે, આનંદીબેન આવીને ગયા છે, રેલ મંત્રી બી આવી ગયા, ઘણા બધા મોટા મોટા નેતાઓ આવીને ગયા છે.
આવી ગયા છે.
Very good, very good. નિલેશભાઈ, વધુમાં એક લાસ્ટ મેસેજ આપના તરફથી કે આવતીકાલે આગમન યાત્રા જે સેફ્રોનથી શરૂ થવાની છે તે અંતર્ગત શહેરીજનોને આપના દ્વારા એક અપીલ.
ફતેગંજ મેઇન રોડ યુવક મંડળના તમામ સભ્યો વતી આપ સૌને હું આવતીકાલે આવવા માટે આગમન યાત્રામાં જોડાવા માટે અપીલ કરું છું. આપણી સાથે આગમન યાત્રામાં Vadodara નું ફેમસ ડીજે રિપલ તથા બાળકોના મનોરંજન માટે આપણે ડાન્સિંગ ટેડીની બી વ્યવસ્થા કરી છે. તથા ફતેગંજ મેઇન રોડ પર જ્યારે પહોંચીશું ત્યારે ગંગા આરતીનું પણ આપણે આયોજન કર્યું છે. અને લાસ્ટમાં આરતી પત્યા પછી આપણે આકાશબાજી, જે આતશબાજી કહેવાય, ફાયરવર્ક્સ, તેનું પણ આપણે ખૂબ સરસ મજાનું આયોજન રાખેલ છે. તો આપ સૌ શહેરીજનો આ આગમન યાત્રામાં જોડાશો અને ફતેગંજ મેઇન રોડ યુવક મંડળને દર વર્ષની જેમ આ વર્ષે પણ સપોર્ટ કરતા રહેશો એવી ગણપતિ બાપાને આશીર્વાદ સાથે.
નિલેશભાઈ, જે રીતે કીધું કે આપણે કેમ કે આ આગમન યાત્રામાં નિલેશભાઈ, રાજુભાઈ કે કૌશરભાઈ કે મનહરભાઈ મહત્ત્વ નથી, ઘણા બધા એવા નામો છે કે જે આ મંડળને મજબૂત બનાવે છે. નિલેશભાઈ, થોડા નામ અમારા કહેજો, કેમ કે રાત દિવસ જે મહેનત કરે છે.
મહેનત કરે છે, મહેનત કરે છે.
હા,
જી, મારી ટીમની જોડે દીપેશ પરદેશી છે, જે અમારા ઉપપ્રમુખ છે. અમારા ખજાનચી છે રાહુલ પરદેશી, મંત્રી પ્રણવ ચૌહાણ તથા સહમંત્રી સ્વપ્નિલ ઉત્તેકર તથા અમારા સિનિયર સભ્યો છે રાજાભાઈ હોય, પિન્ટુભાઈ હોય, મોન્ટુભાઈ હોય, પછી બાલિયા કાકા હોય, પછી વિનય કાકા હોય, રાજા મામા હોય, વાલજી કાકા હોય, બધા સિનિયર સભ્યો જે અમને ખૂબ સપોર્ટ કરે છે, મને માર્ગદર્શન આપે છે અને હું એમના માર્ગદર્શન પર આગળ વધી રહ્યો છું.
માર્ગદર્શન આપે છે.
ખૂબ ખૂબ આભાર.
ફતેગંજ મેઇન રોડ યુવક મંડળ 65 વર્ષથી ભગવાનના આશીર્વાદથી સફળતાપૂર્વક શ્રીજીની સ્થાપના, કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ આના સિવાય શહેરમાં બીજું કોઈ હોઈ ન શકે, કારણ કે અનેક ધર્મોના લોકો આગમન યાત્રાની સાથે સાથે શ્રીજીની સ્થાપના થતી હોય તે વેળાએ આરતીમાં પણ દસે દસ દિવસ આવતા હોય છે. તે જે પ્રમાણે આપણે જણાવ્યું કે આઠમા દિવસની રાતો લોકો કાગડોળે જોતા હોય છે. પોલીસ પ્રશાસનનો જી જી પોલીસ પ્રશાસનનો સાથે જ રાજકીય આગેવાનો અને ત્યાંના સ્થાનિક લોકોનો ખૂબ સાથ અને સહકાર અને સપોર્ટ મળી રહ્યો છે. એક અપીલ સ્પાર્ક ટુડે ન્યૂઝ પણ આપને કરી રહ્યું છે. આવતીકાલે સેફ્રોન ટાવરથી ફતેગંજ મેઇન રોડ યુવક મંડળના શ્રીજીની આગમન યાત્રા નીકળી રહી છે. શહેરીજનો આપને એક વિનંતી, એક અપીલ કરી રહ્યા છે કે આગમન યાત્રામાં આવો, આપણે સૌ જોડાઈએ અને ભવ્યાતિ ભવ્ય નીકળતી આગમન યાત્રાની શોભા વધારીએ. આપણી સૌની એક પરમ પવિત્ર ફરજ કહેવાય અને અદા કરીએ. કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ ફતેગંજ મેઇન રોડ યુવક મંડળના શ્રીજીની આગમન યાત્રામાં જોડાવા સ્પાર્ક ટુડે ન્યૂઝ આપને અપીલ કરી રહ્યું છે. અલગ અલગ મહાનુભાવોની વાતચીત સાથે આપ સુધી પહોંચતા રહીશો. મારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરામેન ગૌતમ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.